સુરતમાં ડોક્ટર સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી રોડ માન દરવાજા ખાતે આવેલા બાબા સાહેબની પ્રતિમાને રાજકીય પાર્ટીઓ તથા ભીમ સૈનિકો દ્વારા હાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે ચૌદ એપ્રિલ એટલે ભારત રત્ન ડોક્ટર સાહેબની જન્મજયંતિ ત્યારે સમગ્ર દેશમાં ડોક્ટર સાહેબ ભીમરાવજી આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે બાબા સાહેબ ઉજવણી કરવામાં આવી હતી ભારતીય બંધારણના ઘડવૈયા બાબા બાબાસાહેબ આંબેડકરજીની જન્મજયંતિને આંબેડકર જયંતિ અથવા ભીમ જયંતિ તરીકે ઉજવણી કરવામાં આવે છે આંબેડકરે જીવનભર સમાનતા માટે સંઘર્ષ કર્યો તેથી તેમના જન્મદિવસને ભારતમાં સમાનતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે

સમગ્ર વિશ્વ ધામધૂમથી મનાવી રહ્યું છે ત્યારે ડોક્ટર આંબેડકર સાર્વજનિક જન્મ જયંતિ મહોત્સવ સમિતિ સુરત દ્વારા આ જન્મ જયંતિનું બિન રાજકીય રીતે અહીંયા આયોજન કરવામાં આવેલ છે આજે તમે જોઈ શકો કે સવારથી પ્રતિમાને પુષ્પાર અર્પણ કરવામાં આવી રહ્યા છે આજે દેશમાં જે પરિસ્થિતિ છે તેને નજર સમક્ષ રાખી બસ આંબેડકરે સંવિધાનમાં તમામ લોકોને આપણા મૌલિક અધિકારો આપેલા છે પરંતુ આજે મૌલિક અધિકારોનો કઈ ને કઈ હનન થઈ રહ્યું છે એ પ્રતિથી અમારા સમાજને નહીં પરંતુ સમગ્ર દેશના નાગરિકોને બુદ્ધિ જોઈને લાગી રહ્યું છે તે વખતે સાંજે ચાર કલાકે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાર અર્પણ કરી સમિતિ દ્વારા લોકશાહી બચાવો બંધારણ બચાવ વિશ્વ શાંતિ સદભાવ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે કારણ કે આજે વિશ્વની સ્થિતિ બી તમે જોવો છો કે ક્યારે વિશ્વયુદ્ધ થઈ જાય એને કંઈ કહેવાય નહીં માત્ર માટે અમારી માન્ય માનવું છે કે ભગવાન બુદ્ધોનો સંદેશ સમગ્ર વિશ્વ સુધી પહોંચે સાથે સાથે આ વખતે અશોક સમ્રાટજી અને મહાત્મા જ્યોતિવા અંબેડકર સાચા અર્થમાં આ સમગ્ર ભારત દેશના નેતા હતા એમને સંવિધાનમાં કોઈ પ્રત્યે મતભેદ રાખેલ નહીં કોઈ પ્રત્યે છુવાછૂત રાખેલ નહીં તમામ લોકોને એક જ મતના અધિકાર આપ્યો છે ટાટા હોય કે ભીતલા અંબાણી હોય કે અદાણી કે ઝૂપડામાં રહેનાર સામાન્ય નાગરિકો સૌને એક અધિકાર બાબા આંબેડકરે સંવિધાનમાં આપ્યો છે અને અમને ખુશી બી થાય છે અને ક્યારેક ક્યારે દુઃખ પણ થાય છે કે માન્ય વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ બંધારણ માથે લઈને બંધારણનો પ્રચાર કરતા હતા પણ વડાપ્રધાન બન્યા બાદ એમના જ દિલ્હીમાં જંતર મંતર ખાતે બંધારણને સળગવામાં આવે છે પરંતુ મોદી સાહેબ આ લોકો સામે કઈ કાનૂની કાર્યવાહી કરતા નથી ત્યારે એવું લોકોને લાગી રહ્યું છે કે કશે ને કશે એ કેટલાક લોકો બંધારણને બદલવાના ફેરવીમાં છે પરંતુ અમારે માનવું છે કે આ દેશમાં બંધારણ સિવાય કોઈ મૌલિક ગ્રંથ નથી કાલે મોદીજી એવી કીધું કે કુરાન બાઇબલ અને ગીતા કરતા પણ બંધારણ ને મહત્વ આપીએ છીએ હવે જોવાનું રહેશે કે ચારસો પાર પછી શું થાય છે પણ અમને વિશ્વાસ છે કે જ્યાં સુધી સૂરજ ચાંદ રહેગા બાબા સાહેબ તેના નામ રહેગા અને સંવિધાન દેશમાં જિંદા રહેગા જય ભીમ બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત